પલકના અનુભવ પ્રમાણે પરમાત્માને પામવા હોય તો જેમ આપણે ખેતરમાં કે ફળિયામાં આંબો વાવી ને, આંબો વાવીને પછી એને પાણી પાવું પડે ને, દવા, ખાતર, ઘણી પ્રકારની એની સેવાય કરવી પડે એનું ફળ લેવા હાટુ. એનું ફળ લેવા હાટુ આપણે ઘણો ઇંતજાર કરવો પડે. બસ એવી જ રીતે જો પરમાત્માને પામવા હોય તો આંબો એટલે કે ભક્તિનું રોપણ કરવું પડે, ભક્તિનું રોપણ કરવું પડે. અને આપણે પાણી પાવી એટલે કે સ્મરણ કરવું પડે, એનું દરરોજ સ્મરણ કરવું પડે. અને પછી આંબાના ફળ હાટુ આપણે ઘણો ઇંતજાર કરવો પડે ને, એમ પરમાત્માને પામવા હાટુ થઈને આપણે ઘણું તપય કરવું પડે, આપણે ઘણું તપય કરવું પડે. અને પછી ઘણા સમય પછી જ્યારે આપણા હાથમાં ફળ આવે એટલે એનો સ્વાદ કંઈક અનમોલ જ હોય ને. એમ આપણે ઘણું સ્મરણ કરવી, તપ કરવી, પછી જ્યારે આપણું તપ પાકે એટલે આવા સદગુરુ આપણને પરમપદની પ્રાપ્તિ કરાવે, એટલે ઈ પલ અનમોલ હોય છે.